જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા વહેલા દર્શક મિત્રોને મારા નમસ્કાર. મિત્રો, આપણા પૂર્વજો નાની મોટી બીમારીમાં વાપરતા હતા ઘરગથ્થુ ઈલાજ, જે આપણે ભૂલી ગયા છીએ, તો આપણે આજે એને યાદ કરીએ. ઘણા મિત્રોને ખબર હશે અને ઘણા મિત્રોને નહીં ખબર હોય, તો આપણે એને આજે યાદ કરીએ અને આપણા જીવનમાં તેને અપનાવીએ. આપણે વાત કરીએ તે પહેલાં મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરો, જેથી તમને health tips માહિતી મળતી રહે અને તમારા ગ્રુપમાં શેર કરો, જેથી બધા તેનો લાભ લઈ શકે. મિત્રો, આપણા વડીલો તાવ અને શરદી થાય તો તુલસીનો ઉપયોગ કરતા અને કાકડામાં હળદરનો ઉપયોગ કરતા અને ઝાડા થયા હોય તો જીરુવાળી છાશ પીતા અને ધાધર થઈ હોય તો ધાધરમાં કુવાડીઓ, જેને આપણે કુંવારપાઠો કહીએ છીએ, તે લગાવતા અને હરસમસામાં સુરણનો ઉપયોગ કરતા. સુરણ હરસમસા માટે ખૂબ જ ઉપયોગી. દાંત માટે મીઠું અને કૃમિમાં વાવડિંગ ને ચામડીમાં લીમડો, ચામડીના કંઈ રોગ થયા હોય તો કડવા લીમડાનો ઉપયોગ કરતા અને સફેદ ડાઘ નીકળ્યા હોય તો તેના માટે બાવસી વાપરતા અને ખીલ થયા હોય તો સીમલ કાંટાનો ઉપયોગ કરતા અને લાગવા કે ઘા વાગ્યો હોય તો બાજરિયું, કેમ જે બાજરીનું નાનું થેપલું કરી અને લગાવતા અને દુબળા કે પાતળા હોય એના માટે તો અશ્વગંધાનો પાવડર પાતા અને નબળા હોય, જેનું પાચન ખરાબ હોય તેના માટે આદુ, અનિદ્રા હોય તો ગઠોડા દૂધમાં નાખી અને ગઠોડાનો પાવડર દૂધમાં નાખી અને પીતા અને ગેસ થયો હોય તો ગેસ માટે હિંગ વાપરતા અને અરુચિ હોય, શક્તિ સ્ફૂર્તિ ન હોય તેના માટે લીંબુ, એસિડિટીમાં આંબળા, અલ્સરમાં સતાવરી, અળાઈમાં ગોટલી અને પેટમાં નાના મોટા દુખાવા થતા હોય તો કાકસિયા વાપરતા, જે આપણે નાના બાળકોને રડતા હોય ત્યારે એમને લઢીને પાઈએ છીએ અને ઉધરસ થઈ હોય તો જેઠીમધનો ઉપયોગ કરતા અને પાચન વધારવા માટે, જેનું પાચન નબળું હોય પાચન વધારવા માટે ફુદીનાનો ઉપયોગ કરતા અને સ્ત્રી રોગમાં કે સ્ત્રીને કોઈ તકલીફ હોય તો એના માટે એલોવેરા અને જાસૂદ, શરદી ખાંસીમાં અડુસી, શ્વાસ ખાંસીમાં ભોય રીંગણી અને જે લોકોને યાદશક્તિ ઓછી હોય યાદશક્તિ વધારવા માટે બાહમીનો ઉપયોગ કરતા અને મોટાપો ઘટાડવા માટે જે લોકોનું વજન વધારે હોય તો એના માટે જવની ભાખરી કરી અને જવનો ઉપયોગ કરતા અને કિડનીની સફાઈ કરવા માટે જે લોકોને કિડનીની તકલીફ હોય તો એના માટે વરિયાળી વાપરતા અને તાવ કે દમ થયો હોય તો એના માટે ગલકાનો ઉપયોગ કરતા અને વા હોય, વા થયો હોય એના માટે નગોળ અને સોજા કે કોઈને મૂત્ર રોગ હોય તો એના માટે સાટોડી અને કબજિયાત હોય તો એના માટે ગરમાળો વાપરતા. ગરમાળાથી કબજિયાત એકદમ રાહત થાય અને આપણા આંતરડા છે તેને એકદમ કાચ જેવા ચોખ્ખા થઈ જાય. તો આવી તો ઘણી ટિપ્સ છે જે આપણા વડીલો છે તે નાની મોટી બીમારીમાં વાપરતા હતા અને ઘરમાં જ આપણા રસોડામાં જ એનો ઈલાજ, નાની મોટી બીમારીનો ઈલાજ હતો, તે લોકો આપણા વડીલો છે તે વાપરતા હતા. તો આપણે આજે એને યાદ કર્યા. તો મારી ટિપ્સ તમને કેવી લાગી તે તમે મને કમેન્ટ બોક્સમાં જણાવજો અને સારી લાગી હોય તો તમારા મિત્રોને તમારા ગ્રુપમાં તમે શેર કરજો. ધન્યવાદ.